અને હવે આપણે ઘરમાં જતા રહેવું છે, કેમ કે બહુ થઈ ગયું છે અત્યારે.
બોલ, કેવો છે આ? હાય.
હાય
વરસાદનું સ્વાગત કરે.
હાય વાળી,
અહીં બહુ આવશે ને તો ખબર પડશે. શું તે જોયું નહીં હજી કાંઈ.
ખબર પડશે. હેલો ફ્રેન્ડ, જય સિયારામ, બધાને સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, આજ તો છે ને વરસાદ, વાવાઝોડું, પવન ને બધું આવે છે ને, એટલે આપણે એક નાનો એવો વ્લોગ બનાવી નાખીએ, કેમ કે અમારે જો અત્યારે ચાલુ થઈ ગયો છે. અને તમારે બધાને વરસાદ છે કે પવન છે કે બધા કમેન્ટ કરજો. અને આપણે આજ કેવી ઘરની હાલત છે ને એ તમને હું બધાને બતાવું. અને આપણે જો આ નીણ અત્યારે ઢાંકેલી હતી, થોડી ઘણી કાલ ઢાંકી દીધી હતી, એટલે બહુ વાંધો નથી, પણ ખાલી ઉપર ઉપર ઢકાણી છે અને બાજુમાં તો પલળવાનું છે. ફ્રેન્ડ્સ, અહીંયા અત્યારે પવન અને વાવાઝોડું, વરસાદ બધું બહુ છે. અને આપણે જવું અહીંયા આપણે આ ડુંગળી આમાં મેળામાં ભરેલી છે, તાલપત્રી આપણે ઢાંકવી પડી છે અને ઉપર આપણે હજી નાખવાનું બાકી રહી ગયું હતું આ, એટલે ડુંગળીને ખાલી થોડાક ટાઈમ માટે રહેવા દેવાય, નકર તો પાછું એ બફાઈ જાય. અને હવે આપણે માલને રહેવા માટેનું એ પણ સારું કરવાનું બાકી છે. હજી ચોમાસાની વાર છે એટલે આપણે સારું નહોતું કર્યું, તો એને પણ પવન અને ઉપરથી પાણી એ બધું પડે એમ, કેમ કે અહીંયા બધું ટાટું એવું બધું કરવાનું બાકી હોય. તો અત્યારે આ કમોસમી વરસાદ જો માલને બધાને નુકસાન તો કરે જ છે. ને આપણે જે આ બધું ખુલ્લું છે, રહેવાનું છે, ત્યાં પણ આપણે બધું સારું કરવાનું બાકી હતું, હજી બાંધવાનું બાકી હોય એવું બધું હજી કાંઈ કર્યું નથી, કેમ કે ચોમાસાની વાર હોય એટલે આપણે બધું કર્યું નથી. પણ આ કમોસમી વરસાદને કારણે આ બધું અત્યારે જુઓ ફ્રેન્ડ, તો ફ્રેન્ડ્સ અત્યારે ફૂલ અને ફૂલ પવન અને વરસાદ જુઓ, અત્યારે વાવાઝોડું જોરદારનું છે, અહીંયા ઊભા રહેવું મુશ્કેલ થાય. જુઓ અત્યારે આ બધું છે. અને હવે આપણે ઘરમાં જતા રહેવું છે, કેમ કે બહુ થઈ ગયું છે અત્યારે. હવે આપણે ઘરે બધી વસ્તુ પણ ઢાંકવી પડશે અને અમુક અમુક વસ્તુ પવનથી ઉડી જાય એ પણ આપણે લેવી પડશે.
તો ફ્રેન્ડ્સ, સામે દેખાય છે ને કાગળ ઉડે છે, એના મોટા પપ્પાને ડુંગળી છે ને, તો કાગળ ઉપરથી ઉડી ગયો છે અને જો ડુંગળી પણ પલળે છે અત્યારે.
ને લાગતી બોલ, કેવો છે આ? હાય.
હાય
વરસાદનું સ્વાગત કરે.
હાય વાળી,
અહીં બહુ આવશે ને તો ખબર પડશે. શું તે જોયું નહીં હજી કાંઈ.
ખબર પડશે. મસ્ત.
માછલીને માછલીને જોયું.
હવે હુઈ જવાનું છે ઘરમાં હો.
હાલો આપણે સુઈ જવાનું છે, હવે સુઈ જવાનું.
વીસકો બંધાઈ ગયેલો હે તારો, તો આમ પાલો બંધાઈ ગયેલો.
તો તો ક્યાં જવું?
આપણે બહાર છે ને વરસાદ રહી જાય ને પછી હું તને જોવા લઈ જાય હો બધું.
લે ના ના વાળી વળી.
આ ઓઢી લે.
હવે માલને આપણે બેનો એ સાલું સાલુમાં જો અત્યારે ટાટું કરી નાખ્યું એટલે પવન ન જાય. અને ઉપરથી તો આપણે નળિયા ને એવું બધું નાખેલું જ છે, પણ થોડું થોડું તૂટલું હોય તો એમાંથી વરસાદ આવતો હોય, થોડો છાંટા આવતા હોય, પણ હાલે અત્યારે વાવાઝોડું હોય એટલે આપણે કાંઈ બધું સાલુમાં રિપેરિંગ ન કરવાનું હોય, એ થોડું ઘણું આધાર થાય એવું તો થઈ ગયું છે અત્યારે એને. હાલો ફ્રેન્ડ્સ, હવે જમવાનું તૈયાર થઈ ગયું છે અને હવે જમી લેવાનું છે. તો જમવામાં હું બેનું છે આપણે શોભાબેનને પૂછી લઈ, કેમ કે એ બધાને પહેલાં બેઠી ગયા છે, બતાવવાની જાય.
ગવારનું શાક છે આમાં, ગવાર ને ચોળા
ગવાર, સોળા ને સોડા, ત્રણ વસ્તુ છે.
ચડા, હા ત્રણ વસ્તુ.
આમાં છે મગની દાળ, આમાં મગ વઘારેલા છે
મગનું અને મગનું શું છે, વઘારેલા છે કે મગ વઘારેલા છે. ભાત અને છાશ અને બાજરાનો રોટલો.
અને ભાત, અને આપણે અહીંયા આપણે અહીંયા ચાઈસ ઉભરે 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 અને બાજરાના રોટલા.
આ
અને હું આ
એમની આ હું કેમ લાવી એમ કહું,
એ બહુ ભૂખ લાગી ને
કા એટલું કામ કર્યું તા ખાવું એમ છે ને, મને ભાવે જ નહીં એમ કે. અત્યારે જો ઘી ઘી ને ગોળ નહીં પણ ખાંડ છે, ખાંડ
ખાંડ કેટલો તે મને આજ કેટલા આટા ખવડાવ્યા, તારે હાથે વિચાર કર કેટલા આટા ખાધા છે.
એ તો આજ જ તે ખવડાવી.
વરસાદ હવે બંધ થઈ ગયો છે, પવન પણ પડી ગયો છે અને થોડુંક અમથું બધું આમ ખુલ્લું ખુલ્લું આબ જેવું થઈ ગયું છે અત્યારે. જો અત્યારે શાંત થઈ ગયું છે. હા ફ્રેન્ડ્સ, આપણે ચાલુ ચાલુમાં તાલપત્રી બાંધવી પડી હતી, કેમ કે પવન અને વરસાદ બહુ ફૂલ હતું એટલે જોરદારનો પવન આવતો હતો, એટલે આપણું ઘર બધું જ આ પલળી ગયું હતું, એટલે પછી ફટાફટ આપણે તાલપત્રી બાંધવી પડી હતી. આપણે અત્યારે આ બધું જો આ આડું બધું કરવું પડ્યું, નહીં તો આખું ઘર પલળી જવાનું હતું. આપણે જૂની તાલપત્રી તો હતી જ તે બાંધેલી અહીંયા, પણ પવનને કારણે તૂટી ગઈ. નહીં જો આપણે આ હતી જ તે બાંધેલી, પણ એ હવે પવનને કારણે તૂટી ગઈ. અને આપણે જો અલંગથી લઈ આવેલા હતા એટલે આપણે અત્યારે ચોમાસામાં કાયમ આવી ગઈ. હાલો તો ફ્રેન્ડ્સ, આપણે વ્લોગને પણ અહીં પૂરો કરીએ છીએ. આશા રાખું છું આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય સિયારામ, બાય બાય.